રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌનું ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે છે શનિવાર, 27 ડિસેમ્બર 2025નો દિવસ ન્યાયના દેવતા શનિદેવને સમર્પિત રહેલો છે. ગ્રહોની બદલાતી ચાલ અને નક્ષત્રોની સ્થિતિ આજે આપણા જીવનના આર્થિક, પારિવારિક અને સ્વાસ્થ્યના પાસાઓ પર કેવો પ્રભાવ પાડશે તે વિગતવાર ચાલો જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી કાર્યક્ષમતાની કસોટી થઈ શકે છે, જેના કારણે કામનું ભારણ પણ વધશે. જોકે તમારી મહેનત એળે નહીં જાય અને ઉપરી અધિકારીઓ તમારા કામની નોંધ લેશે. આર્થિક રીતે બિનજરૂરી ખર્ચાઓ પર કાપ મૂકવો અનિવાર્ય છે. પરિવારમાં કોઈ જૂના વાદ વિવાદનો અંત આવશે અને પરસ્પર પ્રેમ વધશે. સાંજના સમયે મિત્રો સાથે હળવાશની પળો માણી શકશો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે ભાગ્યના દ્વાર ખુલતા જણાય છે. વ્યવસાયિક દ્રષ્ટિએ આજે કોઈ મોટો સોદો અથવા નવો કરાર ફાઇનલ થઈ શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ પ્રોપર્ટી અથવા વાહન ખરીદવાનું વિચારી રહ્યા હો તો આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેલો છે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે અને જીવનસાથીનો પૂરો સહયોગ પ્રાપ્ત થશે. વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી, ઉતાવળ ટાળવી હિતાવહક છે. ત્રીજી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. માનસિક રીતે આજે તમે થોડા ચિંતિત રહી શકો છો, પરંતુ ધીરજ ગુમાવવી નહીં. નોકરી કરતા જાતકો માટે સહકર્મીઓનો સાથ ખૂબ જ મદદરૂપ સાબિત થશે. નાણાકીય રોકાણ કરતા પહેલા કોઈ નિષ્ણાતની સલાહ લેવી ખૂબ જ હિતાવહક છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં ધ્યાન કેન્દ્રિત કરવાનો સમય રહેલો છે. સ્વાસ્થ્ય બાબતે જાગૃત રહેવું, બહારનું જમવાનું ટાળવું અને પૂરતો આરામ લેવો હિતાવહ છે. ચોથી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમારામાં સંવેદનશીલતા વધુ જોવા મળશે. પારિવારિક મોરચે જવાબદારીઓ વધશે, જે તમે નિષ્ઠાપૂર્વક નિભાવશો. ધાર્મિક કાર્યો અને આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધશે, જેનાથી માનસિક શાંતિ મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે. માતાના સ્વાસ્થ્ય બાબતે થોડી ચિંતા રહી શકે છે, તેથી તેમની ખાસ કાળજી લેવી. પાંચમી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજે તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને હશે. તમારી નેતૃત્વ શક્તિ ખીલી ઉઠશે અને સામાજિક રીતે તમારી પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. નવી યોજનાઓ અમલમાં મૂકવા માટે આજનો દિવસ શ્રેષ્ઠ રહેલો છે. પ્રેમ સંબંધોમાં મધુરતા આવશે, પરંતુ અહંકારને વચ્ચે આવવા ન દેવો. સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે, છતાં યોગ, મેડિટેશન તથા પ્રાણાયામ ચાલુ રાખવા હિતાવહક છે. છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકોને આજનો દિવસ આયોજન અને શિસ્તનો રહેલો છે. જો તમે તમારા કાર્યોનું લિસ્ટ બનાવીને ચાલશો તો સફળતા ચોક્કસ મળશે. વેપારી વર્ગ માટે નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. પેટ સંબંધિત નાની મોટી તકલીફો થઈ શકે છે, તેથી ખાનપાનમાં સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે. સાતમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આજે સંતુલન જાળવવું એ જ સફળતાની ચાવી રહેલી છે. વ્યવસાયમાં ભાગીદારીથી આર્થિક લાભ થવાના પણ યોગ પ્રબળ યોગ બની રહ્યા છે. સામાજિક વર્તુળમાં તમારું વર્ચસ્વ વધશે. જીવનસાથી સાથેનો સંબંધ પહેલા કરતા વધુ મજબૂત બનશે અને તમે ભવિષ્યની યોજનાઓ પર ચર્ચા કરશો. જૂની ઉઘરાણીના નાણાં પાછા મળવાના પણ સંકેત રહેલા છે. આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારે તમારા ગુપ્ત શત્રુઓથી સાવધાન રહેવાની ખાસ જરૂર છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા ઉતાવળ ન કરવી.
અને શાંતિથી વિચારવું. નોકરીમાં બદલાવ કે ટ્રાન્સફરની શક્યતા પણ દેખાઈ રહી છે. આધ્યાત્મિક વાંચન કે ધ્યાન કરવાથી માનસિક તણાવ ઓછો થશે. વાણી પર સંયમ રાખવો, નહીતર કોઈની સાથે વાદ વિવાદ પણ થઈ શકે છે. નવમી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ભાગ્યનો પૂરો સાથ મળવાથી આજે તમારા અટકેલા કાર્યો વેગ પકડશે. લાંબા અંતરના પ્રવાસ કે પર્યટનનો યોગ પણ રહેલો છે, તે પણ લાભદાયક રહેશે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સારા પરિણામ મળી શકે છે. પરિવારમાં કોઈ સારા સમાચાર આવવાથી ખુશીનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો રહેલો છે. દસમી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. શનિ મહારાજની સ્વરાશિ હોવાથી આજે તમને તેમની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું મીઠું ફળ મળશે. આર્થિક આયોજન મજબૂત બનશે અને આવકના નવા સ્ત્રોત ઊભા થશે. ઘરના વડીલોના આશીર્વાદ અને સલાહ તમારા માટે પ્રગતિના દ્વાર ખોલી શકે છે. શનિ ચાલીસાના પાઠ કરવાથી વિશેષ લાભ થશે. 11મી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે તમારા મનમાં નવા વિચારો અને ક્રાંતિકારી યોજનાઓ આવશે. મિત્રો અને શુભેચ્છકોની મદદથી તમે કોઈ મોટું લક્ષ્ય હાંસલ કરી શકશો. વેપારમાં નવીનતા લાવવાથી નફો વધી શકે છે. જે લોકો બીમાર હતા તેમના સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો જોવા મળી શકે છે. દાંપત્ય જીવન સુખમય રહેશે. 12મી રાશિ તેમજ છેલ્લી રાશિ જોઈએ તો મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે લાગણીઓ અને બુદ્ધિ વચ્ચે સંતુલન રાખવું પડશે. રચનાત્મક કાર્યો જેમ કે લેખન, સંગીત કે કળામાં રુચિ વધશે. પરિવાર સાથે સારો સમય વીતશે, જે તમને માનસિક ઉર્જા અપાવશે. આર્થિક રીતે ખર્ચમાં અચાનક વધારો થઈ શકે છે, તેથી બજેટ બનાવીને ચાલવું. બિનજરૂરી દલીલોથી પણ દૂર રહેવું ખાસ. પ્રિય દર્શક મિત્રો, અંતમાં આશા છે કે આજનું આ વિસ્તૃત રાશિફળ આપના માટે માર્ગદર્શક સાબિત થશે. જો તમને આ માહિતી ગમી હોય તો આ પોસ્ટને લાઈક જરૂરથી કરજો, તેમજ મિત્રોમાં શેર પણ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શનિદેવ જરૂર લખજો. ભગવાન આપનું અને આપના પરિવારનું કલ્યાણ જરૂરથી કરશે. આવતીકાલે ફરી મળીશું નવા રાશિફળ સાથે. ત્યાં સુધી મને રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. હાઈપ આપવાનું ભૂલશો નહીં.